હાલો મિત્રો, તો મારા મિની બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે આવી ગયા આવી ભૂત બંગલો જોવા. તો મિત્રો, બહારથી જવું ભયાનક છે, તો અંદર જઈશું તો આપણને શું શું જોવા મળશે, ચાલો જોવા જઈએ અંદર. બહારથી જવું દેખાઈએ તો ફાઇનલી મિત્રો અંદર જાવીએ આપણે, તો કેવું છે, તો હાલો અંદર જઈશું હવે. તો ફાઇનલી મિત્રો અંદર આવી ગયા હવે. અંદરનો જોઈ લ્યો તમે નજારો. અહીંયા સીડી છે, ત્યાંથી આપણે ઉપર જવાનું છે. આ જોવો તમે, આવું છે અંદર. તો આપણે ઉપર જઈશું. તો હાલો આપણે ઉપર હવે નીકળશું. બે ભાઈબંધ હારે છે, એને આપણે અંદર લેતા જઈશું. ઉપર શું છે, આપણે એકલા તો જઈશું નહીં. તો જોવી કેમ થાય, ઉપર ભૂત જોવા મળે છે.
કેમ કે તમારી બીક લાગે ને અમને બીક લાગે.
જો તમને બીક લાગતી હોય તો અમને બીક લાગે જ છે એટલી. તો હાલો મિત્રો, આપણે હવે જાવી છીએ ઉપર જોવા શું છે. આ બધું લટકી રહ્યું છે, માથે આવે નહીં. તો જોવા જઈ રહ્યા છીએ. આ બધું અટકી રહ્યું છે, અહીંથી જવાનો રસ્તોય નથી. આ બધું બ્લોક છે. લગભગ 30-40 વર્ષથી આ બધું જૂનું પડ્યું છે, તો એટલે જવાનો રસ્તો નથી. રસ્તો કરવો પડશે આપણે હાલવાનો. તો મિત્રો જોઈ લો, અહીંથી અંદર જવાનો રસ્તો નથી આપણે. આ તમે જોઈ શકો છો, બધું ખંડેર જ પડ્યું છે.